નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ રાત્રિ દરમિયાન લગભગ ગુજરાતના આઠેક એવા જિલ્લા છે કે ત્યાં વરસાદ પડી શકે છે. અત્યારે જે રિપોર્ટ મળી રહ્યા છે અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના જામનગર, વેરાવળ વિસ્તારો અને જે વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે એ પણ તમારા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. આજ રાત્રે, કાલ વહેલી સવાર અને પછી કાલ આખો દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે, વરસાદ કયા કયા વિસ્તારોની અંદર પડવાનો છે એ આજના વિડીયોમાં જાણીશું. એ સિવાય લગભગ 8 જૂનથી લઈ અને 18 જૂન વચ્ચે પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હતી, આ એક્ટિવિટીના ભાગરૂપે ઘણા બધા વિસ્તારોમાં હવે વરસાદ પડવાનું શરૂ થઈ જશે. છેલ્લા 2થી 3 દિવસ માટે ગરમીનું જે તાપમાન છે એ ખૂબ વધારે જોવા મળ્યું હતું. વાતાવરણની અંદર છે એ પલટવાર અત્યારે સતત આવતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તાર અને પૂર્વના જે ભાગો છે ત્યાં અત્યારે વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તમે જોઈ શકો છો એ પ્રમાણે આ તમામ વિસ્તારોની અંદર ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈ છે અને આ સિસ્ટમોના ભાગરૂપે ગુજરાત રાજ્યના જે દક્ષિણી ભાગ છે એ સિવાય અને મધ્ય પૂર્વના ભાગ છે એ ભાગોમાં વરસાદી સિસ્ટમ જામી હોય એવું લાગી રહ્યું છે. અત્યારે બંને બાજુ છે એ વરસાદ પડતો હોય એવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આજે રાત્રિ દરમિયાન લગભગ 10 વાગ્યાની આજુબાજુ અથવા તો આજે રાત્રે જે વાતાવરણ છે એની અંદર સતત પલટવાર આવશે અને ખાસ કરી અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈ છે અને આ બંને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારમાં વરસાદ તો લાવશે, સાથે સાથે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે 12 જૂન પછી પણ વાતાવરણની અંદર પલટવાર આવશે. એ પહેલાં જોઈએ તો અત્યારે 4 દિવસની લેટેસ્ટ આગાહી કરી દેવામાં આવી છે. 4 દિવસની લેટેસ્ટ માહિતી છે જેમાં જૂનાગઢ, જામનગર તેમજ બોરવડ છે, પોરબંદર છે, ગોંડલ, જૂનાગઢ, રાજકોટ આ વિસ્તારોની અંદર આજ રાત્રે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. લગભગ તો વરસાદ પડશે, પરંતુ જો વરસાદ ના પડે તો 2થી 3 દિવસમાં આ વિસ્તારોની અંદર છે એ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને વાતાવરણની અંદર સતત પલટવાર આવતો પણ જોવા મળી શકે છે. અત્યારે લેટેસ્ટ આગાહી અને લેટેસ્ટ માહિતી પણ મળી રહી છે અને ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને મધ્ય ભાગના જે વિસ્તારો છે જેમાં અત્યારે તમામે તમામ વિસ્તારોની અંદર સિસ્ટમો એક્ટિવ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. આઈએમડી રિપોર્ટ અનુસાર પણ એવી આગાહી કરવામાં આવી છે અને આઈએમડી રિપોર્ટ પણ કહી રહ્યું છે કે લગભગ 10 જૂન સુધીમાં ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ પડવાનો છે. આ સાર્વત્રિક વરસાદ એટલે કે મિત્રો ચોમાસા પહેલાંનો વરસાદ અને લગભગ તો તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે એ પણ જાણીશું કયા કયા વિસ્તારો છે. એ પહેલાં તમને જણાવી દઈએ તો આજ રાત્રે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર અતિ ભારે વરસાદ પડી શકે અથવા તો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે, કારણ કે અત્યારે સતત 2 દિવસથી મોન્સૂન એક્ટિવિટી છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય પૂર્વના ભાગો છે એ ત્યાં જોવા મળી રહી છે. આ સાથે આઈએમડી દ્વારા પણ એક ફ્લો ચાર્ટ રિલીઝ કરવામાં આવ્યો છે અને ફ્લો ચાર્ટમાં પણ દર્શાવવામાં આવ્યું છે, એ આપણે જાણીશું આજના વિડીયોના અંત સુધીમાં. તો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો 6 જૂન અને 7 જૂન આ બે દિવસ માટે વરસાદી એક્ટિવિટી શું કહેવા માગે છે એ તમને સૌપ્રથમ જણાવી દઈએ. તો અત્યારે વાતાવરણની અંદર સતત પલટવાર છે. અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. જેમાં ખાસ કરી સૌરાષ્ટ્રના ભાગની પ્રથમ વાત કરીએ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, બોટાદ આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે, વાદળોનો ઘેરાવો છે, એ સાથે વરસાદી સિસ્ટમ છે એક્ટિવ થઈ છે. આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. દિવસ દરમિયાન ભલે ગરમીનું પ્રમાણ વધારે હોય અથવા તો જે આકાશની અંદર ચોખ્ખું વાતાવરણ હોય, પરંતુ રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. એ આપણે વિડીયોના શરૂઆતમાં જોયું એ પ્રમાણે સેટેલાઇટ પિક્ચર પણ દર્શાવી રહ્યું છે. સાથે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતમાં પણ મોસ્ટ ઓફલી જે દક્ષિણમાં દાહોદથી લઈ અને મહેસાણા છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, નવસારી, તાપી, ડાંગ, વલસાડ આ તમામ વિસ્તારોને પણ છે એ વરસાદી એક્ટિવિટીના ભાગરૂપે ગણવામાં આવી રહી છે. આ સાથે 7 જૂનની વાત કરવામાં આવે તો અમુક વિસ્તારોનો વધારો થયો છે અને અમુક વિસ્તારોની અંદર ઘટાડો થયો, કારણ કે ઘણી વખત છે સિસ્ટમ એક્ટિવેટ થઈ હોય એ એક્ટિવના 24 કલાક માટેની સિસ્ટમ બનતી હોય અથવા તો એનાથી ઓછા સમય માટેની સિસ્ટમો એક્ટિવ થતી હોય. તો આ વખતે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈને સૌરાષ્ટ્રના તમામ ભાગો છે એ તમામ તમામ ભાગોમાં લગભગ 10 જૂન સુધીમાં વરસાદ પડી જશે. 10 જૂન એટલે કે લગભગ 2થી 3 દિવસની અંદર છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપેનો વરસાદ પડી જશે. ઘણા બધા ખેડૂતોએ વાવણી લાયક વરસાદની રાહ જોઈ હતી, એ હવે 12 જૂન સુધીમાં છે એ રાહ પૂરી થઈ જશે, કારણ કે 12 જૂનથી પ્રી મોન્સૂનની એક્ટિવિટી અને નૈઋત્યનું ચોમાસું છે એ પણ જોઈ લઈએ. તો આ જે નૈઋત્યનું ચોમાસું છે એ દક્ષિણી ભારત તરફથી આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે. એ અત્યારે મુંબઈ મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં 8થી 10 જૂન વચ્ચે એટલે કે 8થી 10 તારીખ વચ્ચે એ ત્યાં નિષ્ક્રિય થશે અને તે પછી આ ચોમાસું છે ફરી ગતિ કરશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ આવતું જોવા મળશે. જેમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે 11 તારીખ અને 12 તારીખનું જે આપણે અત્યારે લાઈવ પિક્ચર જોઈએ, લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર, તો 10 તારીખ પછીના 2 દિવસ એટલે કે 12 તારીખ સુધીમાં મધ્ય ભારત તરફ છે એ આ નૈઋત્યનું ચોમાસું પહોંચી જશે અને એ ગતિ કરશે ગુજરાત તરફ, જમ્મુ કાશ્મીર તરફ અને ઉત્તર ભારત તરફ. તો આ તમામે તમામ વિસ્તારોની અંદર જ્યારે પણ આ વાતાવરણ ગતિ કરે અથવા તો જે ચોમાસું નૈઋત્યનું ચોમાસું અંદમાન નિકોબારથી આગળ વધ્યું હતું એ 20 જૂન સુધીમાં જો ગુજરાત રાજ્ય તરફ પહોંચી જાય તો 30 તારીખ સુધીમાં સમગ્ર રાજ્યની અંદર વરસાદીય વાતાવરણનું ચોમાસું બેસી જાય એવું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ દિવસે ને દિવસે પ્રિડિક્શન બદલતી રહેતી હોય છે, અનુમાન લગભગ છે એ બદલતા હોય છે. તો તમે છે એ દર વખતે જે નવી આગાહી અથવા તો માહિતી આવે તો એ જોતા રહેજો. હવે અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે જે લાઈવ તમને સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે લાઈવ એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના અરબ સાગર એટલે કે હિન્દ મહાસાગરના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં લગભગ એક નાની એવી લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થઈ શકે. હવે આ લો પ્રેશર સિસ્ટમની અંદર મિત્રો બીજું કંઈ નહીં હોય, આ સિસ્ટમની અંદર લગભગ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 50 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવન ફૂંકાઈ શકે અથવા તો દિવસ દરમિયાન છે એ ધોધમાર વરસાદ પડી શકે અને જે રાત્રિ દરમિયાન છે એ પવનો ફૂંકાઈ શકે, એટલે કે ભારે પવનો ફૂંકાઈ શકે. તો એ માટેની એક લો પ્રેશર સિસ્ટમ બનશે. જો એ વેલમાર્કની અંદર ટ્રાન્સફર થાય તો એના વિશેની નવી આગાહી અથવા તો માહિતી આવી જશે, તો એ પણ તમને જણાવતા રહીશું. સૌપ્રથમ હવે વાત કરીએ તો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે 7 તારીખની અપડેટ પહેલાં આવી છે, એટલે કે 7 તારીખે કયા વિસ્તારોની અંદર ચોમાસું કેવું પહોંચ્યું છે. તો 7 તારીખની અંદર અહીંયા જે યલો કલરનું જે બતાવી રહ્યું છે, જે એરિયા પીળા કલરનો બતાવી રહ્યા છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે. હવે જોવા જઈએ તો દક્ષિણી ભારતથી સૌપ્રથમ વાત કરીએ, દક્ષિણી ભારતમાં શ્રીલંકા લાગુ વિસ્તાર આવી જાય અને શ્રીલંકામાં પણ આ ચોમાસું છે એ પહેલાં શરૂ થતું હોય, પછી દક્ષિણ ભારત અને પછી મધ્ય પૂર્વ ભારત, મુંબઈ મહારાષ્ટ્રના કાંઠા તેમજ ગુજરાત રાજ્યના દક્ષિણી અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, આ તમામ વિસ્તારોમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો અત્યારે આ સ્ટ્રોક લાઇન પણ દર્શાવવામાં આવી રહી છે. તમારા સ્ક્રીન ઉપર ચોખ્ખી દેખાઈ રહી છે. આ સ્ટ્રોક લાઇનમાં જે વરસાદ પડી રહ્યો છે એ કોલંબો, માફ કરજો, શ્રીલંકાનો કોલંબો વિસ્તાર છે, રામેશ્વર વિસ્તાર દક્ષિણ ભારત, એનાથી ઉપર આવો તો આંધ્રપ્રદેશ આવે, એનાથી ઉપર આવો તો મિત્રો જે ચેન્નઈ આવે, અહીંયા ચેન્નઈ છે, તે બાજુ દક્ષિણ પૂર્વ ભારત તરફ જોઈએ તો મુંબઈ, ગોવા, રત્નાગીરી, કોકણ આ વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી ગયું અને ચોમાસાનો વરસાદ પણ પડવાનો શરૂ થઈ ગયો. હવે 7 તારીખની આ જે અપડેટ હતી એ 7 તારીખની અપડેટના ભાગરૂપે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ જોઈએ તો દક્ષિણી ભારત તરફ આ ચોમાસું છે એ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. 7 તારીખે આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે એ આપણે વિડીયોના અંત સુધીમાં પણ જોઈશું અને વિડીયોના શરૂઆતમાં પણ જોયું છે. હજી વીડિયો મિત્રો પૂરો નથી થયો, તમે ખાસ કરીને વિડીયોને છેલ્લે જોજો. હવે 8 તારીખની રિપોર્ટ જોઈએ તો 8 તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે વાતાવરણની અંદર વરસાદ ખેંચાણો છે, ચોમાસું પણ ખેંચાણું છે. એક શા કારણે ખેંચાણું એ પણ તમને જણાવીએ તો અત્યારે વાતાવરણની અંદર અસ્થિરતા જે જોવા મળી રહી છે એ અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર પલટવાર આવ્યો છે. પૂર્વાનુમાન પણ એવા લગાવવામાં આવી રહી છે. આ તમામ સ્ટ્રોક લાઇનના પટ્ટા છે એ સ્ટ્રોક લાઇનના પટ્ટા સતત ગતિ કરી રહ્યા છે, નહીં કે મિત્રો સ્થિર હોય. અત્યારે તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના તો લગભગ મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓ કે જ્યાં સુરત, વલસાડ, તાપી છે, દમણ, દાદરાનગર હવેલી છે, વાપી, સેલવાસ છે, ખેડા છે, ખેડ બ્રહ્મા છે, આ સાથે સાથે કોસંબોના વિસ્તારો છે. મધ્ય ભારત તરફ અને મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તો મધ્ય ભારતના જે વિસ્તારો છે એમાં અત્યારે કોઈ પણ પ્રકારની સિસ્ટમ એક્ટિવિટી જોવા નથી મળતી. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ એક બન્યું હતું, પરંતુ એ પણ ખાસ અસર પહોંચાડી શક્યું નથી. એ સાથે અરબ સાગરમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બન્યું છે, એ પણ ગુજરાત રાજ્ય ઉપર કોઈ પણ પ્રકારની અસર બતાવશે નહીં. અત્યારે આપણા ગુજરાત રાજ્ય ઉપર જે અસર બતાવશે એ ચોમાસું અસર બતાવશે અને ચોમાસું છે એ અત્યારે ગણવામાં આવી રહ્યું છે કે 8થી લઈને 18 જૂન વચ્ચે જો પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થઈ જાય તો 18 જૂન પછીના 4 દિવસ એટલે કે લગભગ 22 જૂનથી લઈ અને 30 જૂન સુધીમાં ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ બેસી જશે. અત્યારે સાર્વત્રિક વરસાદ પડી રહ્યો હશે, પરંતુ એ કોઈક વિસ્તારોની અંદર પડ્યો હશે, કોઈક વિસ્તારોની અંદર નહીં પડ્યો હોય. ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને પણ જણાવી રહ્યા છે કે એમના વિસ્તારમાં વરસાદ નથી પડી રહ્યો. અમુક મિત્રો તો એવું કહી રહ્યા છે કે અત્યારે ગરમીનું તાપમાન ખૂબ જ વધારે છે. હા મિત્રો, ગરમીનું તાપમાન છે ખૂબ જ વધારે છે, પરંતુ એ વિસ્તારમાં જ્યારે ચોમાસાનો વરસાદ પડશે તો એ લગભગ ભૂકા કાઢશે, કારણ કે ધોધમાર વરસાદ છે એ ભેજના કારણે પડી શકે. અત્યારે ગરમીનું તાપમાન જે દર્શાવવામાં આવી રહ્યું છે અથવા તો જે અનુભવ થઈ રહ્યો છે ગરમીનો, એ સતત ને સતત હવાની અંદર લો પ્રેશર દબાણ અને જે ભારે પવનો છે એ ન હોવાના કારણે છે એ ગરમીનું અને ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો આ જ સિસ્ટમની એક્ટિવિટી હોય છે. સિસ્ટમમાં પણ ઘેરાવો બનતો હોય છે, એ ઘેરાવાના ભાગરૂપે પણ વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટી જાણવામાં આવતી હોય છે. આવી જ રીતના એક નવી આગાહી પણ કરી દેવામાં આવી છે, જેમાં સ્કાયમેટ દ્વારા પણ એક આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સ્કાયમેટ દ્વારા એક સૌથી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણી ગુજરાત અને પૂર્વ મધ્યના ગુજરાતના ભાગો છે એ વિસ્તારોની અંદર વરસાદ હાલ પૂરતી શરૂ હોવાની આગાહી કરવામાં આવી છે. એટલે કે આજે રાત્રે દરમિયાન આ વિસ્તારોની અંદર છે એ સારામાં સારો વરસાદ જોવા મળશે, જેમાં જૂનાગઢ, અમરેલી, રાજકોટ, જામનગર, પોરબંદર આ 5 એવા સિટી છે, 5 એવા શહેરોના વિસ્તારો છે કે ત્યાં આજે રાત્રે વરસાદ પડશે. અને આ વરસાદ છે મિત્રો ધીમી ધારે હોઈ શકે, હળવો વરસાદ હોઈ શકે. ભારેથી અતિ ભારે વરસાદની અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી કરવામાં નથી આવી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. અત્યારે જે વરસાદની આગાહી જે કરવામાં આવી રહી છે એ ભેજનું પ્રમાણ, હવાનું દબાણ અને સમુદ્ર કિનારે કાંઠે અથવા તો દરિયા કિનારા કાંઠે જે લો પ્રેશર સિસ્ટમો એક્ટિવ થતી હોય, ઘણી વખત એ નાની એવી લો પ્રેશર સિસ્ટમ હોય પરંતુ એની અસર કાંઈ બહુ મોટી હોતી નથી, તો એના કારણે વરસાદીય વાદળો બનતા હોય. વાદળો બને એટલે વરસાદ આવે એ સંભવ છે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદ ના આવે તો હળવો અથવા તો મધ્યમ વરસાદ તો આવે, અથવા તો નહિવત જેવો વરસાદ આવે જેમાં છાંટા ખરી શકે અથવા તો પવનો ફૂંકાઈ શકે, એનાથી વિશેષ કાંઈ હોતું નથી. એ જ રીતના દક્ષિણી ગુજરાત તરફ વાત કરવામાં આવે તો વાપી, સેલવાસ, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડ, સુરત આ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ એક્ટિવ થઈ હોય તો ત્યાં વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે. જેમ આપણે અગાઉ જોયું એ જ પ્રમાણે વરસાદીય સિસ્ટમની એક્ટિવિટી જોવા મળશે. કોઈપણ પ્રકારની જે એક્ટિવિટી હોય છે એની અંદર મિત્રો ખાસ મોટી ફેરફાર કે અસર થતી નથી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ, એટલે કે હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહીઓ કરવામાં આવતી હોય એ સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત, અનુમાન આધારિત અને હવામાન નિષ્ણાતો દ્વારા પણ જેટલી પણ મોટી આગાહી કરવામાં આવી છે, તમામની જે આગાહી છે લગભગ 80થી 90% પ્રમાણે છે એ સાચી પડતી હોય છે અને સાચી પડે પણ છે. તો આ રીતની જે આગાહી અત્યારે કરવામાં આવી છે એમાં ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની ઋતુ છે એ 22 જૂન પછી શરૂ થશે. લગભગ જૂન મહિના પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને નવેમ્બર મહિનાના અડધા મહિનો, એટલે કે નવેમ્બરનો અડધો મહિના સુધી, એટલે કે લગભગ 3.5 3.75 મહિના સુધી આ આગાહીઓ છે, એટલે કે આ જે સિસ્ટમો છે વરસાદીય એ એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળશે. એટલે લગભગ 4 મહિના પૂરો વરસાદ પડશે નહીં, પરંતુ જે 3 મહિના અથવા તો 3.5 મહિના વરસાદ જે ગુજરાત રાજ્યમાં પડવાનો છે, અમુક વિસ્તારોની અંદર તો મિત્રો સારામાં સારો વરસાદ પડશે, અમુક વિસ્તારોમાં તો ભૂકા બોલાવશે. કારણ કે આ વખતનું ચોમાસું છે એ પણ કહેવામાં આવ્યું છે, આગાહી પણ એવી કરવામાં આવી છે, લગભગ દર વખતના ચોમાસા કરતાં વધારે વરસાદ પડશે, ઓછા સમયમાં સારો વરસાદ પડશે અને વધારે વરસાદ પડશે, એ માટેનું અનુમાન પણ અત્યારનું લગાડી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો એવી પણ આગાહી ઘણી બધી કરવામાં આવી રહી છે. વાત એવી મળી રહી છે કે અત્યારે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે એમાં આજ રાત્રિ દરમિયાન વરસાદ પડશે, કાલ વહેલી સવારે પણ વરસાદ પડશે અને લગભગ છે એ વરસાદનું પ્રમાણ પણ સારામાં સારું રહેશે. તો કયા વિસ્તારો અત્યારે દર્શાવવામાં આવ્યા છે એ અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એમાં સૌપ્રથમ છે ભાવનગર છે, અલંગ, મહુવા, ઉના, વેરાવળ અને પોરબંદર. આ મિત્રો અત્યારે આપણે દરિયાકાંઠાના વિસ્તારની વાત કરી છે. મધ્ય પૂર્વ ભારતના વિસ્તારોની વાત પણ કરીએ તો એ વિસ્તારોની અંદર અત્યારે લાઈવ છે એ વરસાદ અત્યારે ચાલુ હોય એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. પરંતુ તમારા વિસ્તારની અંદર વરસાદ છે કે નહીં, વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દો. હવે જુનાગઢ લાગુ વિસ્તાર છે, એમાં વિસાવદર છે, મહેન્દ્રાણા છે, ગીર સોમનાથ છે, માળિયા છે, કેશોદ છે, મુલિયા છે, ભીકા છે, વંથલી છે, જુનાગઢ છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ખાબકવાનો શરૂ છે. પરંતુ ઘણી વખત ના પણ શરૂ હોય તો સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત પણ ઘણી વખત છે એ બતાવવામાં આવતું હોય એ પ્રમાણેનો વરસાદ ત્યાં ચાલુ ના પણ હોય. તો જો શરૂ હોય તો વરસાદ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો. અને વરસાદ જો આવવાનો હોય અથવા તો એના માટેની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી દર્શાવવામાં આવી છે એ જાણવું હોય તો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ છો. હવે ગુજરાત રાજ્યમાં જે વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે સૌપ્રથમ દક્ષિણી ગુજરાતથી શરૂ થશે, ત્યાર પછીના દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પૂરી થશે. પરંતુ મધ્ય ભારત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારોમાં અત્યારે કોઈપણ પ્રકારની સિસ્ટમો એક્ટિવ થતી જોવા નથી મળી. એની પાછળનું કારણ પણ એક છે, બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ બાંગ્લાદેશ અને ઢાકા તરફ આગળ વધી હતી.
ચીનની અંદર જે લો પ્રેશર સિસ્ટમની એક્ટિવિટી જોવા મળી એ પણ ભારત દેશના મધ્ય પૂર્વના ભાગો છે, મધ્ય પશ્ચિમના ભાગો છે એને અસર કરી શકે, પરંતુ અત્યારે એવી કોઈ પણ પ્રકારની એ સિસ્ટમ દર્શાવવામાં આવતી નથી. વેધર રિપોર્ટ પણ ઘણી વખત કહી રહ્યું છે કે જે વરસાદીય સિસ્ટમ છે એના જે ઘેરાવા છે એ દિવસે ને દિવસે બદલતા હોય છે. અત્યારે કંઈક અલગ બતાવતું હોય અથવા તો આવનારા 24 કલાક પછી કંઈક અલગ આગાહી દર્શાવવામાં આવતી હોય, પરંતુ લગભગ મોસ્ટ ઓફલી છે એ 3 કલાકનું જે વ્યૂ પિક્ચર તમે જોતા હો અથવા તો 3 કલાકના રેન્જ પ્રમાણે જોતા હોય તો એમાં જે ફેરફાર થતો હોય એ તમને છે એ જે સારી રીતે સમજાઈ જાય. પરંતુ અત્યારે વાતાવરણીય સિસ્ટમ અને એના ઘેરાવાના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં ઉપર કોઈપણ પ્રકારની અત્યારે એક્ટિવિટી છે એ જોવા મળતી નથી, નહીં કે ખાસ કરીને દક્ષિણી અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે એ અને એ સાથે સાથે મધ્ય પૂર્વના જે ગુજરાતના ભાગો છે એ વિસ્તારો સિવાય. તો આ તમામ વિસ્તારોની અંદર અત્યારે જે વાતાવરણીય સિસ્ટમ જોવા મળી રહી છે એમાં લગભગ 2 ટકાથી 3% સુધીનો વરસાદ પડી શકે, નહિવત જેવો વરસાદ ગણવામાં આવી શકે. આપણે વિડીયોના શરૂઆતમાં પણ જોયું કે આ વિસ્તારો જે હાઇલાઇટ કર્યા છે એ વિસ્તારોની અંદર વરસાદ તો પડશે, પરંતુ નહિવત જેવો, લગભગ ના પણ પડે તો એ પણ તમારે ખાસ જાણવું પડશે. જો વરસાદ પડ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, વરસાદ ના પડ્યો હોય તો પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.